જય માતાજી મિત્રો, હું છું રીના અને તમે જોઈ રહ્યા છો વાઘુભા ફેમિલી વ્લોગ. અને તો તમારું બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે વાઘુભા ફેમિલી વ્લોગમાં. અને આજે અમે ગ- જઈ રહ્યા છીએ ગોઠવા અમારા વાઘુભાના. આ અમાર પૂનમ જો બોલ બોલ કરે છે વચ્ચે. અને અરે શિયાળો, સોરી. અને મસ્ત વાતાવરણ છે, તમે જુઓ મિત્રો. આ કિરણભાઈ બાઈક ચલાવી રહ્યા છીએ અને હું પાછળ બેઠી અને અમે અમારી ચેનલ નું શૂટિંગ છે, એટલા માટે તો જઈ રહ્યા છીએ અમે. તો ત્યાં જઈને મળીએ, બને રહેજો બ્લોગમાં, કેમ કે અવાજ આવશે તમને તો મજા નહીં આવે બ્લોગ બનાવવાની મને. તો ત્યાં જઈને મળીએ આપણે. જય માતાજી. તો મિત્રો, અમે અમારા નણંદના ઘેર આવી ગયા. વાઘુભાના મોટા બેનના તો આગળ આવી ગયા છીએ અમે. અને અમે હવે અમે આઈને તો જમી લીધું, જમી કરી અને હવે અમારે શૂટિંગ ચાલુ કરીશું, કેમ કે <laughs> વીડિયો બનાવવા માટે જ અમે આવ્યા છીએ. તો તમને બતાવી દઉં અમારા નણંદનું ઘર. એમને ગોઠવાની મતલબ ગોમ છે, બીજે વાહમાં બી ઘર છે ને, અહીંયા ખેતરમાં રહો. તો બધું પાછળનો કેમેરો કરી અને તમને બધું બતાવું. અને આપણે આ વાઘુભાના મોટા બેનનું ઘર છે આ રહ્યું, તમને બતાવીશું, બરાબર? તો બનાવી દેજો વ્લોગમાં અને પાછળનો કેમેરો કરીને તમને બધું બતાવું. હા, આ છે અમારે આ
અંબાવાળાનો વિડીયો આવ્યો, વિડીયો એ વખતે
અમારા નણંદનું કે ઘર છે, વાઘુભાન બેનનું ઘર.
સૌથી વધારે ફીડબેક મળી તો મને
સાડી પહેરે હે. હમણાં જ બનાવીશ અહીંયા આગળ રૂમ, કેમ કે ખેતરમાં રહે. અને આ છે કંચનબેન, આના શું કહેવાય ઝાડને? હા, ઉમરો જે બહુ જૂનો છે, બરાબર?
ભત્રીજો કોલવાડા વાળો તો ભેગા થયા ખબર હે?
જો, આ છે આપણે વાઘુભાના બેનનું ઘર. અને એક ગામમાં છે, એ પણ અહીંયા ખેતરમાં રહે, કેમ કે ભેંસો જુઓ મિત્રો, કેટલી બધી ભેંસો છે અમારા નણંદને.
પેલું કઈ ભગવતનું આ તો
અમારા કંચનબેનને બહુ બધી ભેંસો ને એવું છે, એટલે અહીંયા આગળ રહેશે એ લોકો.
પોલીસ વાળો સુરતમાં હતો ને.
બહુ મસ્ત છે. અહીંયા પાણીનું હોય છે, અહીંયા પુદીનો પણ છે. જો મિત્રો, અહીંયા પાછળ કૂવો છે ના બનાવેલું છે અમારે. તો હવે અમે લોકો તૈયાર થશું અને શૂટિંગ પણ કરવાનું છે. અહીંયા રીંગણ ને એવું વાયેલું છે, જો. ના, પેલી સાઈડ કંઈક વાયેલું હતું, પણ આ બધું ચૂંટી દીધું છે મને. અને અહીંયા પાછળ કૂવો છે. તો કહેતા હતા હમણાં કે સાપ આવી ગયો તો એમના ઘરની અંદર, ને આપણને તો બહુ બીક લાગે છે. તો જે તમે મિત્રો જોઈ શકો છો કે ખેતરમાં રહેવાની બહુ મજા મારતી ના.
Welcome કે જો અભ્યાસ ગાય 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 welcome કે હે જો. અહીંયા પણ સામે પણ મકાન છે. તો અહીંયા પહેલી વાર અમે વિડીયો બનાવવા આવ્યા છીએ અમારી ચેનલનો. તો મિત્રો, તો ચલો મળીએ, પહેલા તૈયાર થઈ જઈએ અમે, બરાબર? મિત્રો, અમારા નણંદ હતા, તમે જો પેલી સારની અંદર કઈ ખાપ જેવું કાંઈક આવ્યું, જાવ હતા ભણાઈ કણ જઈને. તું બોલજે હવે.
જો હાપ આવ્યો દોસ્તો. આ રે કાળું કાળું દેખાય.
શૂટિંગ કરતા જા, ચાલુ શૂટિંગમાં જો
ચાલો શૂટિંગમાં હાપ આવ્યો.
બતાવો. બાપ જબર હાથ છે તમાર તો, સારું કરજો.
આવતો હોય આવતો હોય
પેલી ચકલીઓ બોલી રહી છે મિત્રો, કેમ કે એમને ખબર પડી ગઈ સાપ આવ્યો હી.
ભત્રીજા છે
શું કહેવાય સંજય મેં નાને
ગામડું.
કઈડા ખરા?
એ હવે
એ રાજવાળી બંધ કર ને, કોકના ફોનમાં તો પેલું અવાજ આવે.
પેલો ફોન કરવાનો છે. હું ત્યાંથી આવતો હોય તો ભત્રીજા શું જાય છે?
અને અહીંયા આગળ અમારું શૂટિંગ ચાલી રહ્યું છે, બતાવો મિત્રો, અમારું શૂટિંગ નો સીન ચાલી રહ્યો હતો અને અચાનક જ સાપ નીકળ્યો છે.
નહીં, એટલે હું આવતો હોય, હું ઓમ આવતો હોય, હારે ઓમ આવતો હોય, ભત્રીજા શું જાય છે?
મિત્રો, એક બે વિડીયો બનાયા, હજુ વિડીયો બનાવવાનું બાકી છે.
પછી હારે આવે ને કાળો, એટલે એ એક જ તમારે બેને બોલવાનું, પેલા બોલે નહીં કે હા તો
અને તમે જો પેલું નાના કલકુડિયા
હેલો, શૂટિંગ ચાલી રહી છે.
રહું નહીં, કઈ ગમે તે રિહેન જતું રહે, બરાબર? એટલે કાળો આવે, તમે ત્યાં સોન ભટ્ટ,
જો
ગાય બેસો છે કલકુલિયા બોરા પર હોય.
પછી એ તો કશું કે હું આવું પછી એટલે શું થયું?
જો અમારે કિરણભાઈ સ્ટોરી સમજાવે.
ઓ કાચી, શું થયું? એટલે કે ઓન બાઈ જતી રહી કે જો કા મને લઈ માંડ્યા છે.
અને અમારે હજુ બે વિડીયો બનાવ્યા, હજુ બે બનાવવાના બાકી છે. વાગ્યા છે સાડા ત્રણ.
હું કહું છું લે કાળો મૂકી માટી
અને હજુ અમારે વડનગર પણ જવાનું છે ઘરે.
આપણું ગમે તે કઈ સ્વાદ નહીં બીજું કોઈ થાય કરવાનું.
વિડીયો બનાવીને જઈએ શાંતિથી.
આપણે દસ મિનિટ ઉતારવાનું એટલે બે ત્રણ
તમારે તો બાડી છે ને સોળી જે.